ભરૂચ સી ડિવિઝન પાછળ આવેલ શ્રી દર્શન સોસાયટીમાં ભરવાડે ઘરમાં જ તબેલો બનાવી પશુઓને રખાતા હોય અન્ય અઢાર પરિવારો ત્રાસથી હેરાન પરેશાન થઈ ગયા છે. ભરૂચના મક્તમપુર રોડ ઉપર શ્રી દર્શન સોસાયટીમાં રહેતા અઢાર પરિવારોને હાલ ઘરની બહાર નીકળવું કે બારી દરવાજા ખુલ્લા રાખવું પણ કપરું બની રહ્યું છે. સ્થાનિક રહીશોના આક્ષેપ મુજબ સોસાયટીમાં ખૂણાનું ઘર હરિભાઈ ભરવાડે ખરીદ્યું હતું, જ્યાં તેઓએ ઘરમાં જ તબેલો બનાવી દીધો છે. પશુઓને રાખી રહેણાંક સોસાયટીમાં ઢોરને લઈને અન્ય રહીશોની સમસ્યાઓનો પાર રહ્યો નથી. સોસાયટીના આંતરિક માર્ગો ઉપર ગંદકી, દુર્ગંધ અને પશુઓની દોડાદોડને લઈને મહિલાઓ, બાળકો અને રહીશો ભયની સાથે ત્રાસી ગયા છે. પશુઓને ખવડાવવામાં આવતા દાણ અને શેરડીના કૂચા બાળીને કરાતા ધુમાડાથી આસપાસના ઘરો તેમના બારી દરવાજા પણ ખુલ્લા રાખી શકતા નથી. સોસાયટીના રહીશોએ આ અંગે જિલ્લા પોલીસ વડા, કલેક્ટર, પાલિકામાં રજૂઆત કરી હતી. જો કે થોડા સમય ઘરમાં પશુઓ નહીં રાખ્યા બાદ ફરી રાખવાનું શરૂ કરી દેવામાં આવતા સમસ્યા અને ત્રાસ જેસે તે હોવાની રાવ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. રહેણાંક વિસ્તારમાં પશુઓ રાખી તબેલો બનાવી હરિ ભરવાડ દ્વારા કરાતી કનડગત તંત્ર દૂર કરાવે તેવી માંગ સ્થાનિકોએ કરી છે.
આ વ્યક્તિ જે છે એ વારંવાર <clears throat> વાદ વિવાદ ઊભા કરી અને ભયનું વાતાવરણ ઊભું કરે છે. અને અમારે સોસાયટીના દસ્તાવેજોમાં, બધાના દસ્તાવેજોમાં જે પ્લોટ કે જમીન જે બી હોય તે રહેણાંક વિસ્તાર માટેની છે, જેમાં રહી શકાય, નહીં કે ગાયો કે ભેંસો રાખીને ઢોર ઉછેર કે કોઈ બી બીજો વ્યવસાય કરવા માટેનો છે. જો તેને માટે ઢોર ઉછેરે ને પછી એને માટે જે છે સોસાયટીના રસ્તા ખૂબ જ ગંદા અને ખરાબ થાય છે અને વાતાવરણ સારું નથી રહેતું.
અમારે ઘણા વખતથી આ ઢોર ઢાખરનો સખત તકલીફ છે અને એના લીધે અમારે સોસાયટીમાં ગંદકીનું વાતાવરણ ઊભું થાય છે. અમારા ઘર બારણા, બારી બારણા ચોવીસ કલાક અમારે લગભગ બંધ જેવા રાખવા પડે છે અને બારણા ખોલાતા નથી ને ધુમાડાથી માંડીને ગંદકીનું ને બધું જ ઢોર ઢાખરનું અવર જવરના લીધે અમારે બહાર હરીફરી નથી શકાતું. ઘરડા માણસો, બાળકો રમી નથી શકતા અને ગમે ત્યારે ગાયો અને ભેંસોને દોડાવે છે, જેના લીધે અમારે ઘરમાં જ રહેવું પડે છે. અને પછી ચારા માટે શેરડીના કૂચાને બધું લાવે છે, એની ગંદકી ફેલાવે છે અને પછી એનો ધુમાડો કરે છે, એટલે આખો દિવસ ધુમાડો ને બધું કન્ટિન્યુઅસ ચાલુ જ રહે છે અને કહેવા છતાં સમજ નથી એ લોકોને આપતા, અમને તકલીફ જ એ આપે છે એ લોકો એમ.